તો ભરૂચમાં અંકલેશ્વર તાલુકાના પાનોલી જીઆઈડીસીમાં આવેલી વીવીઆઈસી ફાર્મા કંપનીમાં ગેસ ગળતર થતાં અફરાતફરી મચી ગઈ હતી. ત્યારે અંકલેશ્વરના પાનોલી ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર ગેસ ગળતરની ઘટના સામે આવી છે. ત્યારે વીવીઆઈસી ફાર્મા કંપનીમાં ગેસ ગળતર થતાં ઘાટા પીળા રંગનો ધુમાડો વાતાવરણમાં છવાયો હતો. ત્યારે ગેસ ગળતર થતાં કંપનીના કામદારોમાં પણ નાસભાગ મચી જવા પામી હતી. સાથે જ આ કંપનીમાં ગેસ લીકેજ થતાં આસપાસના વિસ્તારના લોકોમાં પણ ભયનો માહોલ છવાયો હતો. ત્યારે આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ફાયર ફાઇટરો સાથે ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર બ્રિગેડની ટીમે ગણતરીની મિનિટમાં જ પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો અને ઘટનાની ગંભીરતા સમજી ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમ પણ તપાસમાં પહોંચી હતી. ત્યારે પ્રાથમિક માહિતી અનુસાર નાઇટ્રિક એસિડ ગેસ લીક થયો હોવાનું બહાર આવ્યું છે. સદનસીબે આ ગેસ ગળતરની ઘટનામાં કોઈપણ કામદારોને ગેસની અસર થઈ ન હતી.